સુરતના યોગીચોક સ્થિત ઓમ સાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્ન ઉત્સવમાં રામ વિવાહની થીમ ઉપર ત્રેપન યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં સૌજન્ય મારુતિ ઇમ્પેક્સ ભાવનગરના દિનેશ લખાણી અને સુરેશ લખાણી ઉપસ્થિત રહીને ભવ્ય લગ્ન સમારોહ સંપન્ન કરાયો હતો. સુરત યોગીચોક ખાતે આવેલા ઓમ સાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં ત્રેપન યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. દીકરી તુલસીનો ક્યારો ક્યારે વિવાહ સંસ્કારમાં જોડનારી કન્યાના દાતાઓના સહયોગથી એકસો એક વસ્તુઓ ગર્વ કરીને અપાયા હતા, જેમાં પચીસ ટકા મહિલા દાતા હતી. અને ટ્રસ્ટના પ્રમુખ વિલાસ સત્યાવીસે જણાવ્યું હતું કે અમારું ટ્રસ્ટ છેલ્લા પંદર વર્ષથી સામાજિક વિવિધ કાર્યો કરે છે અને સમાજમાં હાલનો જટિલ પ્રશ્ન દીકરા દીકરીઓના સૌ સગપણનો છે, ત્યારે માત્ર પસંદગી કરાવીને વેવી શાળ કરી દેવાનું તેમજ જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓને સામૂહિક રીતે પરણાવવાનું, જે માટે લગ્ન પહેલાં જ સામાજિક સમજણ સાથેનો સેમિનાર પણ યોજાય છે. તે ઉપરાંત લગ્ન બાદ થતા ઘરકંકાસને ટાળવા સમાધાન પણ માધ્યમ બનાવી છે અને મહિલાઓ શિક્ષિત, સ્વનિર્માણ અને સ્વાવલંબન બને તે માટે સેલ્ફ ડિફેન્સ સેમિનાર યોજી નારી સન્માન જેવા અનેકવિધ કાર્યક્રમ કરીને બહેનોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. આ રીતે સમૂહ લગ્ન યોજીને અત્યાર સુધીમાં બસો પચીસ દીકરીઓના લગ્ન કરાયા છે. Chetanji Bundela, T V eighteen news, Surat.
Bharat Kakadiya.
Bharatbhai, આજે જે લગ્નનો જે આયોજન કરવામાં આવ્યું છે, કેટલા વર્ષોથી કરો છો અને શું મેસેજ આપશો?
અંદાજે બાવીસેક વર્ષથી અમે આ લગ્નોત્સવનું આયોજન કરીએ છીએ. ખાસ કરીને અમારા મારુતિ ઇમ્પેક્સ ફાઉન્ડેશન ભાવનગર, એમના સીઈઓ એટલે કે અમારા સુરેશભાઈ લખાણી, એ આ બેતાલીસ વર્ષની યુવાઓએ ઘણું જ એમ કહી શકાય કે બે હજાર અને છત્રીસ જેટલા લગ્ન આજ સુધીમાં પૂર્ણ યોગદાન સાથે કરી ચૂક્યા છે અને ભવિષ્યમાં પણ આવું જ પિતા વિહોણી દીકરીને પરણાવવાની એમની તૈયારી છે અને આવતા વર્ષે નવેમ્બરમાં અગિયારસો ને અગિયાર લગ્ન સાથે એક જ વ્યક્તિ અને એક જ સંસ્થાના યોગદાનથી આવું ભાવનગરના આંગણે થવા જઈ રહ્યું છે. અપેક્ષિત વૈશ્વિક હસ્તીઓને અમે આમંત્રણ આપવા જઈ રહ્યા છીએ અને આવતા સમયમાં વિલાસબેન જેવી એક નારી શક્તિ જે અમારા આ લગ્નમાંથી કંઈ પાઠોપાઠ લઈને પણ કંઈક આવું આયોજન કરી શક્યા છે, એવા અનેક લોકો એમાંથી ઉર્જાને પામે અને વધુને વધુ આ મેસેજ સમાજના છેલ્લા છેવાડાના માણસ સુધી જાય અને સમાજનું ભલું થાય, રાષ્ટ્રનું ભલું થાય અને આ રામ રાજ્યની જે ખરેખર પરિગાથા ગવાઈ રહી છે અને આજે જે સીતા સ્વયંવર રૂપે આજે લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે, એના માટે અમે ખૂબ ખુશ છીએ અને આવતા સમયમાં અમે વધુને વધુ આમાં પ્રોત્સાહન મળે એવો પ્રયાસ કરવાના છીએ.
વિલાસબેન, આજે સમૂહ લગ્નનું આયોજન કરો છો, કેટલામાં વર્ષનું, કેટલામું સમૂહ લગ્ન આયોજન છે અને કેટલા નવયુગલો દંપતી પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે?
અ, આ સમૂહ લગ્ન તો અમે નથી કહેતા ભાઈ, અમારો આ ભવ્ય લગ્નોત્સવ બે હજાર ચોવીસ છે, આ છઠ્ઠો ભવ્ય લગ્નોત્સવ છે અને અત્યારે ત્રેપન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે.
આજે જે રામ ભગવાનની થીમ પર ક્યાંથી વિચાર આવ્યો અને કેવી રીતનું સમગ્ર આયોજન?
આ વિચાર તો જ્યારે રામ જ્યારે આપણા દેશમાં પાછા પધાર્યા ત્યારથી જ અમારે જ્યારે લગ્નનું જે કાર્યક્રમનું આયોજન ચાલતું જ હતું ત્યારથી જ મેં એવું થયું કે આપણે આવી રામ સીતાની થીમ લાવવી છે. રામ સીતા કોઈ બનાવટી બનાવેલા નથી, જે અમારી ત્યાં દીકરી અત્યારે જે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહી છે એ દીકરીના જ આજે રામ સીતા બનીને લગ્ન છે.
શું કહેશો,
શું મેસેજ આપવા માંગશો?
હું એટલો જ મેસેજ આપવા માંગીશ કે ઘણી વખત દીકરીઓને એવું થતું હોય છે કે આપણે આવા લગ્નોત્સવમાં જોડાય અને આપણા અરમાનો પૂરા નથી થતા, પણ અમે ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ અને તેમના દાતાશ્રીઓ અને અમારા જે સહયોગીઓ છે, જે સંસ્થાઓ, એના થકી અમે દીકરીઓના અરમાન પૂરા થઈને એવો પ્રયત્ન કરીએ છીએ. એટલે હું કહું છું દરેક દીકરીના પિતાશ્રીને એટલું જ કહેવા માંગુ છું કે તમે કરજાના બોજા નીચે દબાવવા કરતાં આવા લગ્નોત્સવમાં જોડાય અને આપણી દીકરીને ભવ્યતાથી લગ્ન કરો.
સંસ્થામાં કેટલા લોકો આમાં જોડાયા હતા કે આટલો ભવ્યાતિ ભવ્ય લગ્નોત્સવ કરી રહ્યા?
અમારી ઓમ સાઈ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ છે દોઢસો જેટલી, અને તે સિવાય અમારે પચાસથી સાઠ જેટલી સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે અને અત્યારે હજારક જેટલા કાર્યકરો અત્યારે અમારે સેવા આપી રહ્યા છે.